કેટલી વાર વિચારો છો? ઘણી બધી વાર ને ભાઈ, મોંઘવારી છે જ એટલી બધી કે ગૃહિણીઓએ તો એનો વિચાર પહેલો કરવો પડે. અને એમાં પણ પાછું ઘરના બજેટની ચાવી છે તમારી પાસે. થોડી ઢીલ અને થોડી ખેંચ સાથે તમે એને બરોબર મેનેજ કરો છો. જ્યારે મોંઘવારી પોતાની વિશેષતા બતાવે છે તો એને કંટ્રોલ કરવાની વિશેષતા પણ તમારામાં જ છે. તો આ જ જુસ્સા સાથે આગળ વધો. હું આવી ગઈ છું ટેસ્ટી જર્ની લઈને, તમને શીખવાડા એક સરસ મજાની ડિશ. તો ચાલો શરૂઆત કરી દઈએ આપણી સરસ મજાની ટેસ્ટી જર્નીની, કારણ કે અહીં છે સ્વાદના ચટકા, ખુશીઓની સફર. મિત્રો, ટેસ્ટી જર્નીમાં આજે આપણે આવી પહોંચ્યા છે Maltiben Patel ના ઘરે. તો ચાલો જોઈએ તેઓ આપણને કઈ ડિશ શીખવે છે આજે. નમસ્તે Maltiben, કેમ છો?
નમસ્તે. બસ એકદમ ફાઇન. તમે કેમ છો?
એકદમ મજામાં છીએ અને એ જ મજા સાથે આવી ગયા છે તમારા ઘરે એક સરસ મજાની ડિશ શીખવા. શીખવાડશો ને?
યસ, ચોક્કસ.
<laughs> Maltiben, આપ શું કરો છો?
હાઉસવાઈફ છું.
અને બાકી આમ તમારા શોખ શું છે?
હાઉસી રમવાનો શોખ છે.
Housie, Interesting game.
yes. Yes,
બરાબર છે. હાઉઝી બહુ જ ઇન્ટરેસ્ટિંગ ગેમ છે કે જ્યારે બધા ભેગા થયા ત્યારે રમવાની બહુ જ મજા આવે.
બહુ જ મજા આવે છે.
તો આમ એમ આદત પડી જાય ની એવી ગેમ છે.
હા,
તો યુઝ્યુઅલી આમ મહિનામાં કેટલી વાર કે પછી?
અને વીકમાં બે વાર જવું.
ઓહો વાવ,
બિકાનેરમાં પણ છે, હોય છે ત્યારે જ.
અચ્છા, એટલે ગ્રુપ ખાસું મોટું હશે તમારું તો.
હા, ખાસું મોટું છે.
કેટલા જણ છો તમે ગ્રુપમાં?
50-60 જણા હશે.
ઓકે ફાઇન, તો બહુ મજા આવતી હશે ને તો ભેગા થઈને?
હા, અને અહીંયા સોસાયટીમાં પણ હું પ્રોગ્રામ બધા બહુ કરું છું, લોકોને બધાને બહુ ફાઇન. હમણાં જ શિયાળામાં મેં ઓળોનો રોટલો બનાવેલા, ત્યારે પણ બહુ મજા આવેલી.
અચ્છા, ઓળા રોટલા પાર્ટી શિયાળામાં ખાસ.
યસ, અને ચૂલા પર બનાવેલું, બહુ જ મજા પડી.
આમ પણ પટેલોની ખાસિયત હોય છે ઓળો, અને એ પણ ચૂલા પરનો, એટલે એનો સ્વાદ જ કંઈક અલગ હોય.
હા હા હા.
સરસ સરસ. તો આવી એક્ટિવિટીઝમાં ખૂબ મજા પડતી હશે ને?
યસ.
એક ડેલી લાઈફ અને એક આવી એક્ટિવિટી.
હા, બહુ
અને સૌથી એક્સાઇટિંગ તો એ હોય છે હાઉસીનો પોઈન્ટ ઓફ વ્યૂ કે જ્યારે તમને ગિફ્ટ મળે અને તમારો નંબર આવે, એ I think real diamond કરતાં પણ પ્રેશિયસ હોય છે કે આપણને ખૂબ ગમે.
નંબર આવે. હા છે, હા.
સરસ સરસ. એટલે એની એક્ટિવિટીને આ બધું સાથે મેનેજ કરી લો છો.
હા, ચોક્કસ. અને રસોઈ પણ બનાવવાનો બહુ જ શોખ છે. મહેમાન આવે ત્યારે નવું નવું જ બનાવવાનો શોખ થાય છે મને, અને બધાને બહુ ભાવે છે મારી રસોઈ.
હમ. Maltiben, આજે કઈ રેસીપી શીખવાડશો?
આજે આપણે Undhiyu ને Chapdi બનાવશું.
Undhiyu Chapdi.
હા, એટલે
Undhiyu ઘરમાં કોને વધારે ભાવે છે?
બધાને ભાવે છે.
Undhiyu છે જ એવી ડિશ કે જેનું નામ પડે એટલે બધાને ભૂખ વધી જાય.
આપણે Undhiyu એટલે અહીંયા જે અમદાવાદમાં બધું ઊંધિયામાં સબ્જી લે છે એ નથી લેતા, પણ એમાં પાંચ જ વસ્તુ હોય છે, અલગ પ્રકારનું છે.
અલગ અલગ પ્રકારનું છે. આજની ડિશમાં આપણે કઈ કઈ સામગ્રી લઈશું?
અત્યારે આપણે ઊંધિયા માટે ઓઇલ છે, હિંગ છે, ગ્રેવી બનાવેલી છે કાંદા લસણ ને ટમેટાની, મીઠું છે, મરચું, હળદર, ધાણા જીરું, પછી બટેટા છે, રીંગણ છે, ફ્લાવર, વટાણા અને વાલોર, અજમો અને કરકરો લોટ લેશું.
બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલા શું કરીશું?
હા, આપણે પેલા સ્ટવ ચાલુ કરશું, પછી પેન મૂકશું.
ઓઇલ લેશું. હવે ઓઇલ તેલ થઈ જશે ગરમ પછી હિંગ નાખશું.
જી.
હવે થોડી હિંગ નાખશું. જે કાંદા ટમેટા લસણની ગ્રેવી છે એ નાખશું.
હમ હમ
થોડું મીઠું નાખશું. હળદર નાખશું હાફ સ્પૂન. થોડું સ્પાઇસી બનાવવાનું છે એટલે 3 સ્પૂન મરચું નાખશું.
હા,
ગરમ મસાલો ને ધાણા જીરું છે, 1 સ્પૂન ધાણા જીરું.
આ જે Undhiyu આપણે બનાવીએ છીએ ખાસ ક્યાં ખવાય છે?
રાજકોટમાં ખવાય છે.
હમ
ત્યાં આ રીતના આપણે જેમ અમદાવાદમાં ટોઠા અને રોટલાનો પ્રોગ્રામ થાય છે ને, એમ ત્યાંનો ઊંધિયા અને ચાપડીનો પ્રોગ્રામ બહુ કરે છે.
હા હા.
ત્યાં તાવો કહે છે લોકો આવી રીતના.
અચ્છા, આને આ ડિશને તાવો કે?
હા, ત્યાં તાવો કહે છે.
ઓકે.
હવે પાણી થોડું નાખશું.
તમે કહ્યું કે આ ડિશ રાજકોટની ખૂબ ફેમસ છે, તો એની અને આની બનાવવાની રીતમાં કંઈ ફેર છે કે સેમ રીતથી જ બનાવાય છે?
ના, સેમ રીતથી જ બનાવું છું અને મારી બેન આનું કરે જ છે એટલે એના પાસેથી હું રેસીપી શીખેલી છું.
અચ્છા,
મારાથી નાની બેન રાજકોટ છે ને, એણે જ મને શીખવાડેલી છે, ભદ્રાબેન.
ઓકે. હા હા. અચ્છા, શું નામ છે એમનું? તો એમને બહુ શોખ લાગે છે બનાવવાનો?
હા, કેટરસનું કરે છે ત્યાં રાજકોટ.
ઓ, <laughs> તો એમની પાસે તો બહુ બધી ડિશીસનો ખજાનો હશે.
બસ, હા. હવે આપણે બધા વેજીટેબલ નાખશું.
હમ
પહેલાં બટેટા નાખશું. હવે રીંગણ લેશું. હવે ફ્લાવર નાખશું.
હમ.
વટાણા નાખશું, વાલોર નાખશું, હલાવા
આપણે મસાલો એકદમ સ્પાઈસી કરી દીધો એટલે એની ચડવાની સ્મેલ આવવા લાગી.
અને હા, સ્પાઈસી, હા, એટલે ને આને રસાવાળું Undhiyu કરવાનું છે, એટલે જે Chapdi બનાવું છું એમાં ચોળીને ખાવાનું છે, એટલે રસો જોઈશે જ આમાં.
અચ્છા. હમ હમ
હવે આને ચડવા દેવું પડશે.
જી. કેટલી મિનિટ સુધી ચડવા દેશો આને?
10 મિનિટ થશે.
કેમ કે વેજીટેબલ્સ થોડા ચડી જશે તો જ.
હા, ચડશે. હમ.
તો ક્યારેક આમ વધારે માત્રામાં ઘરે તમે બનાવો, કોઈ સ્પેશિયલ ઓકેશન પર ક્યારે બનાવો છો?
હું શિયાળામાં બનાવું છું, ટોઠાના રોટલાનો પ્રોગ્રામ કરું છું, ફ્રેન્ડ સર્કલ બધું આવે ત્યારે, અને આનું પણ કરું છું.
હમ.